સમગ્ર ઘટના બની, શું કહેવાનું?
ડીસા 1 એપ્રિલે ડીસા ખાતે ગોડાઉનમાં જે ફટાકડાની ફેક્ટરીમાં 21થી પણ વધારે લોકોના જે મૃત્યુ થયા એ પૈકીમાં ડીસા જે મેહુલ કરીને પંચાલ સમાજના દીકરાનું પણ એમાં મોત થયું. લોકસભામાં તમામને શ્રદ્ધાંજલિ આપી, સરકાર પાસે માગણી કરી. ઘટના દર્દભરી ઘટના એટલા માટે કે ઘણા બધાના તો અંગો પણ ઘણા દૂર દૂરથી એના ડીએનએ ટેસ્ટ કરાવી કરાવીને પરિવારજનોને પોતાની બોડી પણ જે પરિવારોને મળવી જોઈએ એ નથી મળી. ઘટના એ બને ત્યારે વહીવટી તંત્ર 2-3 દિવસ તપાસની ટીમો આ તે બધું કરે. આ ગેરકાયદેસર હતું, બિનઅધિકૃત હતું. અહીંયા ફટાકડા માત્ર ગોડાઉન તરીકે જ મંજૂરી લીધેલી હતી, એને બનાવવા માટેની કોઈ નથી. તો જે લાગતા વળગતા ફાયર સેફ્ટી હોય કે એને લાગતા જે અધિકારીઓ હોય એમની બેદરકારી સમજો, એમની રેમ નજર દેખો કે એમના ઉપર કોઈ આવી ઘટનાઓ પાછળ એમની કોઈ ગંભીરતા ના હોય. આ તમામ પ્રકારની જે કંઈ એક વહીવટી પ્રક્રિયા છે એ આ તમામ અધિકારીઓ એની અંદર જવાબદાર છે. હું માનું છું ત્યાં સુધી ગુજરાતની અંદર અનેક આવી ઘટનાઓ બની છે વહીવટી તંત્રની બેદરકારી, વહીવટી તંત્રની મિલીભગતના કારણે. રાજકોટની હોય, ત્યાં મોરબીની હોય, સુરતની ઘટના હોય અને આ પાછી એનું પુનરાવર્તન. એટલે જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે વહીવટી તંત્ર એની પાછળ પગલાં લઈને ગંભીરતાપૂર્વક જે કાર્યવાહી કરવી જોઈએ નથી થતી. એના માટે કરીને આવી પ્રક્રિયાઓ અટકાતી નથી અને નિર્દોષ લોકોના જીવ જાય છે. આજે આ પરિવાર નોંધારો થઈ ગયો છે. આજે એમની આપણે એક હમદર્દી જુઓ, એમની વેદના, એ વેદનાને સરકાર વાચા આપે, એમને પૂરેપૂરો ન્યાય આપે. વળતર માત્ર આપવા પૂરતું આપ્યું છે. એક એક પરિવારને 10-10 લાખથી વધારે પણ આ વળતર આપવું જોઈએ એમની આર્થિક પરિસ્થિતિની વર્તમાન સ્થિતિ જોઈને. એટલે આ બાબતમાં રાજ્ય સરકાર પાસે પણ વાત કરશું, કેન્દ્રમાં પણ કરી છે. હું ભગવાનને પ્રાર્થના કરું આ તમામના આત્માઓને શાંતિ મળે, એમના પરિવારને દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે અને અમારા લાયક જે કંઈ નાના મોટું કામ હશે એમને જે મદદ કરવાની છે પરિવાર ઉપર કાયમી અમારી રહેમ નજર રાખીને એમને મદદ કરવા માટેના પ્રયત્નો કરીશું. દુઃખની સાથે કહેવું પડે કે મધ્યપ્રદેશના 20 જેટલા શ્રમિકો હોય અને લોકસભામાં એમના 26 સંસદોમાંથી કોઈ શ્રદ્ધાંજલિ માટે બે શબ્દો પણ રૂલિંગ પાર્ટીના એમપીઓને ટાઈમ પણ નથી મળ્યો અને એમને વેદના પણ નથી. એક એમની એક એમના સ્ટેટના લોકો પ્રત્યેની જે સંવેદના હોવી જોઈએ એ પણ નથી કરી. દુઃખની વાત છે. ખેર, એ એમનો વિષય છે, પણ અમે અમારાથી જે કંઈ થતું છે એ કરવા માટેના પ્રયત્નો કરીશું. ફરી આ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે એવી હું પ્રાર્થના કરું.
લાગે છે કે આ ગેરકાયદેસર ફેક્ટરીઓ કોઈ ભાજપના